આ દ્રશ્યો છે સુરતના ઉમરા ગામમાં આવેલા રામનાથ ગેલા સ્મશાન ના જ્યાં મૃત્યુ પામેલા વ્યક્તિઓની ચિતાને ને અગ્નિતા આપવામાં આવે છે ત્યાં લોકો અલગ અલગ વાનગીઓને વિવિધ પીણાઓ મૂકી રહ્યા છે આ દ્રશ્યો તમે પણ હૃદસર અચંભામાં મુકાઈ ગયા હશો તમને સવાલ થતો હશે કે આ લોકો સ્મશાનમાં શું કરી રહ્યા છે કોઈ અલગ અલગ વાનગીઓ મૂકી રહ્યું છે તો કોઈ દાળ ભાત શાક રોટલી મૂકી રહ્યું છે કોઈ દારૂના ગ્લાસ મૂકી રહ્યું છે રામનાથ ગિલા સ્મશાન ઘાટમાં મોટી સંખ્યામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના પરિવારજનો અહીં ખાવાની અલગ અલગ ચીજ વસ્તુઓ મૂકી રહ્યા છે કોઈ ભજીયા જેવી વસ્તુનો ભોગ ચડાવી રહ્યા છે તો કોઈ પાકું ભાણું મૂકી ભોગ ચડાવી રહ્યા છે કેટલાક પરિવારજનોએ તો ફાફડા જલેબી જે ઈચ્છા થાય તે મૂકી રહ્યા છે ભોગ ચડાવ્યા બાદ આ પરિવારજનો તે થોડીક વાર સ્મશાન ઘાટમાં બેસે છે અને મૃત્યુ પામેલ વ્યક્તિની આત્માને શાંતિ મળે તેની પ્રાર્થના કરે છે અને તેમની યાદમાં કેટલાક પરિવારજનો રડવા લાગે છે તેઓ પોતાના સ્વજનોને યાદ કરી ભાવુક થઈ જાય છે જે બાદ તેઓ ચિત્ર આગળ ધૂપ અને અગરબત્તી કરે છે અને છેલ્લે તેઓને કોઈ પીણું પસંદ હોય તો તેને પણ ભોજનની સાથે આપવામાં આવે છે મૃત્યુ પામેલા લોકોની આત્માની શાંતિ માટે તેમના સ્વજન પોષી એકાદશી એ સ્વજનની ચિતાની અંતિમ ક્રિયા કરી આ જગ્યા પર આવી પૂજા પાઠ કરે છે અને મૃતકની ની પસંદગી વાળી વસ્તુ પણ અર્પણ કરે છે લોકોની માન્યતા છે કે પોષી એકાદશીના દિવસે મૃત્યુ પામનાર પરિવારજનોની પસંદગીનું વસ્તુ અર્પણ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે રામનાથ ગેલા સ્મશાન ભૂમિના ટ્રસ્ટનું કહેવું છે કે અહીં વર્ષોથી આ પરંપરા અકવન છે રામનાથ ગેલા મંદિર ખૂબ અનોખું છે આ પરંપરાએ ભરના તમામ શિવભક્તોનું ધ્યાન आकर्षित करूचा